મને પોતાને ખૂબ આનંદ થાય છે ટોરન્ટો આવવાનું થાય ત્યારે આપ સૌને મળવાની ઈચ્છા થાય. વલસાડ સુરતની હમણાં જ વાતો ચાલતી હતી શૈલેષભાઈ અને મૌલાના મોહમ્મદ સાહેબ સાથે. મનહર ચોકસી યાદ આવે છે કે હાંજ પડતા આવ્યો તારે આંગણે. સુરતી ભાષામાં એમણે શેર કહ્યો છે કે હાંજ પડતા આવ્યો તારે આંગણે, ઢોરને ખીલા વગર ચાલ્યું નહીં. એટલે જેમ ઢોરને ખીલા વગર ના ચાલે તેમ મારે દર એક બે વર્ષે ટોરન્ટો આવવું પડે છે. આપ સૌનો જે પ્રેમ ભાવ છે એને કારણે, એટલે હું ભારત જાઉં તોય ત્યાં ઇંગ્લેન્ડમાં મારા જે મિત્રો છે એ પાછો જાઉં ત્યારે પૂછે છે કે ટોરન્ટો જઈ આવ્યા? તો આવી બદછાપ પડી છે મારા વિશે. ગુજલીશની વાત કરી કિશોરભાઈએ, અને આબિદભાઈએ પેલું જે મુક્તક સંભળાવ્યું એમાં બે લીટીઓ એમણે સંભળાવી, એ પછીની બે હું આપને સંભળાવું એટલે એ મુક્તક પૂરું થાય. તું નથી એનો આ અંજામ sanam, તું નથી એનો આ અંજામ sanam, ગામ પર લાગતું પરગામ sanam, ને તું તો સાદ્યંત અમદાવાદ નગર, તું તો સાદ્યંત અમદાવાદ નગર, ને અમે વાયા વિરમ ગામ sanam. અમદાવાદ નગર ને અમે વાયા વિરમ ગામ sanam. ગુજલીશનું એક મુક્તક છે શૈલેષભાઈ, એ સંભળાવું કે મનમાં અમથી હોપ લઈ બેસી રહો, મનમાં અમથી હોપ લઈ બેસી રહો, મોંમાં લોલીપોપ લઈ બેસી રહો. મનમાં અમથી હોપ લઈ બેસી રહો ને મોંમાં લોલીપોપ લઈ બેસી રહો, શક્યતા ક્યાં છે સનમના સ્પર્શની, ખોળામાં લેપટોપ લઈ બેસી રહો. મનમાં અમથી હોપ લઈ બેસી રહો ને મોંમાં લોલીપોપ લઈ બેસી રહો, શક્યતા ક્યાં છે સનમના સ્પર્શની, ખોળામાં લેપટોપ લઈ બેસી રહો. Bagma ક્યાં હવે ફરે છે sanam, વેબસાઇટ ઉપર મળે છે sanam. Bagma ક્યાં હવે ફરે છે sanam, વેબસાઇટ ઉપર મળે છે sanam, ને ફ્લોપી ડિસ્ક જેવો આ ચહેરો તારો, આદિલ સાહેબ તો ચંદ્રમુખી કહે છે, ચાંદ જેવો ચહેરો છે. હવે જે આધુનિક Gazal છે એમાં Bagma kya have fare chhe sanam, વેબસાઇટ ઉપર મળે છે sanam, ને ફ્લોપી ડિસ્ક જેવો આ ચહેરો તારો, અન્ય ઉપમા તો ક્યાં જડે છે sanam. ને ડબલ્યુ ડબલ્યુ ડબલ્યુની પાછળ ડોટ થઈને તું ઝરહળે છે sanam. ડબલ્યુ ડબલ્યુ ડબલ્યુની પાછળ ડોટ થઈને તું ઝરહળે છે sanam, મેમરીમાં એ હું સચવાયો નહીં, મેમરીમાં એ હું સચવાયો નહીં, તું મને સેવ ક્યાં કરે છે sanam. મેમરીમાં એ હું સચવાયો નહીં, તું મને સેવ ક્યાં કરે છે sanam. આ હથેળીના બ્લેન્ક બોર્ડ ઉપર સ્પર્શની કીઝ ક્યાં મળે છે sanam. આ હથેળીના બ્લેન્ક બોર્ડ ઉપર સ્પર્શની કીઝ ક્યાં મળે છે sanam. ને લાગણી પ્રોગ્રામ થઈ ગઈ છે, લાગણી પ્રોગ્રામ થઈ ગઈ છે, એન્ટર એક્ઝિટ બસ કરે છે sanam. લાગણી પ્રોગ્રામ થઈ ગઈ છે ને એન્ટર એક્ઝિટ બસ કરે છે sanam. ક્યાં છે રોમાંચ તારા અક્ષરનો, ફક્ત ઈમેલ મોકલે છે sanam. ક્યાં છે રોમાંચ તારા અક્ષરનો, ફક્ત ઈમેલ મોકલે છે sanam. ને આંખ મારી આ થઈ ગઈ માઉસ, આંખ મારી આ થઈ ગઈ માઉસ, તોય વિન્ડો તો ક્યાં ખુલે છે sanam.